સિહોર ગૌતમેશ્વર તળાવ દૂષિત પાણીના પ્રશ્નને લઈને આરોગ્ય ટીમ, સત્તાધીશો, અપક્ષ નગરસેવકોની ઉપસ્થિતિમાં ત્રણ સ્થળેથી પાણીના સેમ્પલ લેવામાં આવ્યા. અર્બન હેલ્થ સેન્ટરના ડોક્ટર કલ્પેશ ભૂત દ્વારા જણાવવામાં આવ્યું, પાણીના સેમ્પલ ભાવનગર લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવશે.
બેન, આપણે એવું કરીએ, ભલે ત્રણ સેમ્પલ થાય, એક જલુંગનું તમે લઈ લો. હવે હું તમને અહીંયા બતાવું, લઈ લો, હાલો.
તળાવનું એમ ડાયરેક્ટ.
હા, એને આવવા દે. ઓકે, કાંઈ વાંધો નહીં. હું કહેતો ને, મિક્સ કરશો એટલે આ ધોળા લેમન મિક્સ છે, એટલે થોડીક નબળા પાણીની ગુણવત્તા ઘટી જાય, એટલે સીધું તમે નર્મદાનું સોડા લેમન બે મિક્સ આમાં થાય, શું થાય?
મારી વાત, અમે પાણી ડાયરેક્ટ સપ્લાય આપણે સપ્લાય કરીએ ને પાણી ક્યાંથી?
જો અલ્પેશભાઈ, આપણે એક પાણી તળાવનું લેવું છે, એક અહીંથી લેવું છે, એક જળુંગનું, ત્રણ સેમ્પલ લો.
એટલે ડાયરેક્ટ જીતુભાઈ, ડાયરેક્ટ તળાવનું પાણી આપતા હોય ને તો.
એનું શું કામ?
એટલે એમાં એવું થાય, આ જે પાણીનો અહીંથી નિકાલ આવે ને, ક્લોરીનનો જે આવે ને, એને ક્ષાર.
હવે આની અંદર કોણ જાય છે?
1 કિલોમીટર
અલ્પેશ ત્રિવેદી, ચેરમેન, સિહોર નગરપાલિકા. છેલ્લા 4-5 દિવસથી સિહોર નગરની અંદર પાણીનો પ્રશ્ન જે ખરાબ છે ને શુદ્ધ છે, ખરાબ છે, શુદ્ધ છે એવો વિવાદ ચાલે છે. તેના અનુસંધાને આજે પંચ રોજકામ સાથે આરોગ્યની ટીમ, સિહોર નગરપાલિકાના કર્મચારી, વિરોધ પક્ષના સાથીઓ સાથે તળાવેથી અમે પાણીનું સેમ્પલ લઈને આરોગ્ય ટીમને આપેલ છે અને એ એનો નિર્ણય કરશે કે શું છે, સાચું શું છે. 2-3 જગ્યાએથી જ્યાં જ્યાંથી સપ્લાય થાય છે એ લોકોને આરોગ્યની ટીમ આવી છે સિહોર સીએચસીમાંથી, એના અર્બનમાંથી આવી છે, એને અમે સેમ્પલ આપીએ છીએ અને એનું ચકાસણી 2 દિવસમાં રિપોર્ટ જે એના સમયમાં આવતો હોય છે એ પ્રમાણે આપને જાણ કરશે.
અર્બનમાંથી.
બીજું સાથે જણાવવાનું કે 4-5 દિવસ પહેલાં એવું પણ ઇન્ટરવ્યૂમાં આવ્યું હતું કે જે પમ્પિંગ સ્ટેશન છે એ બંધ છે અને એનો ઉપયોગ નથી, ખખડધજ હાલતમાં છે. તો એનો હું દ્રષ્ટિ પાડી કે જે પમ્પિંગ સ્ટેશન છે એ ઘણા સમયથી છેલ્લા 4 વર્ષથી જે આપણે જળુમમાં પાણી પડતું અને એ અહીંથી પમ્પિંગ કરીને આપણે લો લેવલમાં કે સપ્લાય બીજે કરતા, પણ એની અંદર લાઇટ બિલના બચાવ માટે આ પાછળ જોઈ શકો છો કે એમાંથી ટી આપીને સીધું લો લેવલમાં આપણે પાણી લઈ જઈએ છીએ, એટલા માટે એ પમ્પિંગ સ્ટેશન બંધ છે. અને ઘણા છેલ્લા 4-5 વર્ષથી, 4 વર્ષ થઈ ગયા, એ 100% છે કે એ લાઇટ બિલના બચાવ માટે થઈને બંધ છે. મોટરો ચાલુ છે પણ ડાયરેક્ટ પાણી ઉપર ચડી જાય, જે વળાવડથી આવે છે એ ઉપર ડાયરેક્ટ ચડે છે, એ માટે એ પમ્પિંગ સ્ટેશન બંધ છે. પમ્પિંગ સ્ટેશનની જરૂરિયાત પડે, ઉપરથી ક્યારેય બંધ હોય, તળાવનું પાણી સપ્લાય લેતા હોય તો કદાચ જરૂર પડતી હોય તો એ ચાલુ કરીને નીચે લો લેવલનું પાણી પણ આપણે ચડાવી શકીએ છીએ. એટલે પમ્પિંગ સ્ટેશન પણ ચાલુ સ્થિતિમાં જ છે, પણ જરૂરિયાત ન હોવાથી અને લાઇટ બિલની બચત હોવાથી એટલે આપણે અત્યારે બંધ રાખ્યું છે.
કયું છે રજિસ્ટર? જોતો ઓલા નાથાણીભાઈ ની આવે છે. સારું છે. પાડી મોકલી ગયું મને. કયું છે ભાઈ? સુપર ક્લોરીનેશન ચેક કરી લો. પાંચ પરફેક્ટ. ચોપડો તો બીજાનો પોતે જ છે. ચોપડો અહીંયા જ હતો કઈ.
આમાં કેમ રિપોર્ટ આવે સાહેબ, મને થોડુંક સમજાવો તો. આ ક્લોરીન તમે કેમ માપ્યું?
આ જે છે આપણે પાણી લીધું, આ જે તમારે કહેવા પ્રમાણે, બરોબર?
હા, હા,
એમાં જે આપણે એનું ટર્પન્ટાઇન છે એના 2 ટીપા નાખ્યા.
બરોબર
2 નાખ્યા પછી આપણે એના 2 થી 3 વાર આપણે હલાવી, બરોબર?
બરોબર. બે આની એક ક્યારે મેચ થતો નહીં.
અત્યારે મને એવું દેખાઈ રહ્યું નહીં છે.
આ તમને જો કેટલો કેવો લાગે કલર?
આ બાજુની લાઈન જોવાની આપણે.
સાંભળો.
આ બાજુની ટ્યુબ જોવાની
છે ને, આ અત્યારે જે તમે શીશી મૂકી છે, આની એક ક્યારે મેચ થતો નહીં એટલું લાગે છે. અત્યારે તમે જે બોટલ મૂકી અને આ બેમાં વેરિએશન છે, જોઈ લો તમે. આ કલર છે, એક ક્યારે મેચ થાય?
આ અહીંથી જો 1.5 1.1 છે.
તમે હા, ઈ મેચ નથી થતું. હાલો, એક
તો આ આપણે લેવલ પ્રમાણે જે નાખ્યું ને એ પ્રમાણે તમારે 1.5.
ટૂંકમાં હું તમને દેશી ભાષામાં વાત સમજાવી દઉં. આ કલર છે.
હું એક્ઝેક્ટ એવી રીતે ન દેખાય એમ જો તમે.
80-20 જોવાનું.
80 થોડુંક ગયું પછી હાવ એક્ઝેક્ટ
ક્લોરિનેશન છે એટલે નહીંતર વ્હાઈટ નું વ્હાઈટ જ દેખાય આખું. ક્લોરિનેશન છે એટલે પીળું
હવે જે તમારા મગજમાં છે ને, આ જો આ ઉપર આ પીળું છે, એનાથી છે.
બીજા નંબરમાં દેખાય.
અહીંયા જો 0.5 છે, ત્યાં જો હાવ યલો કલર થઈ ગયું. આ ઉપરથી તમે જો આ યલો પ્રમાણે છે, યલો ઓછો છે, એનાથી વધારે ડાર્ક યલો છે, એનાથી વધારે આટલું. તો અહીં 0.5 લેવલનું જે ખાનું છે, એ 0.5 લેવલમાં તમારું આ ક્વોરન્ટાઇન ઓલે ક્લોરિનેશન કમ્પ્લીટ કહેવાય.
ઓલી બોટલ લઈ લેજો પાણી. દિવસનો સિંહો છે એ રાતનો નથી.
કાઢી નાખે છે પાણી એનું હલાવીને.
એમાં કાંઈ ફેર નહીં પડે.
અરે હલાવીને કાઢ.
અબા દિલા મને દેખાવજો હો, તમે બોટલ ભરો છે.
હા, એ તો ફિલ્ટર વગરનું તળાવનું કેવું હોય?
આમાંથી આપણે કેટલું શુદ્ધિકરણ કરીએ એટલું ખાલી જોવું છે.
આમાંથી પ્રોસેસ થાય પછી પાણી પીવા લાયક બને ને.
કેટલું થાય એટલું જોવું છે, બીજું કઈ નથી.
એ ભાઈ, ઉપર ચડી.
ઉપર ચડી ગયા.
ઉપર ચડી, વચ્ચેથી લ્યો.
ચડી ગયા દિલા.
કાંઈ હા નાખવા માટે કંઈક જોશે, દોરી દેવું
ખરાબ પાણી ખરાબ નથી.
આ બીજું આવ્યું.
એમ છે ને, વચ્ચે આમ ઊભું રહેવાનું. આ લોકડી આગળ નહીં આવતો.
ભાઈ, આમેથી લઈ લો વચ્ચે.
મને બધું દેખાય.
કેમેરો લગાડી દેજો ભાઈ.
એને કસરત કોની થઈ?
રાજભાઈ લઈ લો ને.
સિહોર તળાવ ફિલ્ટર પ્લાન્ટ જે પાણીની દૂષિત અંગે જે ચર્ચા અત્યારે ગામમાં થઈ હતી, આજે તમે જે ચેકિંગ કરવા આવ્યા હતા ફિલ્ટર પ્લાન્ટનો બધી જે વિગતવાર માહિતી આપશો આપણે નામ સાથે વિગતવાર.
હું doctor Kalpesh Bhut, medical officer, urban પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સિહોર. જે પાણીજન્ય રોગો અટકાવવા માટે આપણે આરોગ્ય તરફથી જે ક્લોરિનેશન થાય છે એ ચેક કરવા માટે મહાગૌતમેશ્વર મંદિરે આવ્યા હતા. ત્યાં આપણે સૌપ્રથમ ક્લોરિનેશન માટે સેમ્પલ માટે ક્લોરિનેશન કર્યું છે અને એમાં જેમાં 0.5 ppm આવ્યું છે, મતલબમાં ક્લોરિનેશન પાણી મળી, પ્રજાને ક્લોરિનેશન પાણી મળે છે. છતાં પણ જો હવે આ જે પાણી ખરાબ આવે અને આગળ જો પાણી ખરાબ આવે તો એનાથી ઘણા બધા આગળ વિવિધ પાણીજન્ય રોગ થાય છે. તે અટકાવવા માટે આરોગ્ય તરફથી સતત પ્રયાસો રહેતા હોય છે. અને આજ રોજ બીજું કે સેમ્પલ લઈ જે બીજા ભાજપ અને કોંગ્રેસના જે નેતાઓ અને અન્ય જે પાર્ટી તરફથી કહેવામાં આવેલ કે પાણીજન્ય રોગ ના થાય એના માટે સેમ્પલ લેવો, અને એ સેમ્પલ આપણે લઈ, આપણે જે સેમ્પલ આપણા અર્બન વિભાગ તરફથી લીધું છે અને તે આગળ આપણે સરકારી હોસ્પિટલ ભાવનગર માઇક્રોબાયોલોજી લેબમાં મોકલશું. જેમનો રિપોર્ટ આવે તે આગળ તમને સક્ષમ રજૂ કરીશું. અને આપણો પ્રયાસ એ જ રહેશે કે લોકોને ચોખ્ખું અને શુદ્ધ પાણી મળી રહે અને ક્લોરિનેશન યુક્ત પાણી મળી રહે અને પાણીજન્ય રોગો ના થાય એના માટે સતત પ્રયાસો કરશું. જય હિન્દ, જય ભારત.